જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનારી. તો સ્વાગત છે પાર્ટ ટુ, ભાગ બેમાં. જો ભાગ પેલો આપણો પૂરો થઈ ગયો, કેમ કે એમાં બહુ મોટો વિડીયો થઈ જાય અને આપણે આખો ઉપરકોટ અત્યારે રખડવાનો. આપણે અત્યારે ઉપરકોટની અંદર છીએ અને જો સરસ મજાનો છે ઉપરકોટ છે. જોઈએ અંદર શું શું વસ્તુ છે ખબર નહીં, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો આપણો પાર્ટ ટુ. અને શરૂઆતમાં જ અહીંયા તમે જો સરસ મજાના તોપો હે. આવી રીતના કંઈક એક બે ત્રણ ચાર ત્રણ, એક સૌથી મોટી, બે નાની ને બે સાઈડ સાઈડમાં હે. સરસ મજાની છે તોપો. અને અહીંથી દેખાશે ફરતે ફરતે હે ઉપરકોટ.
બ્લોગર લાગે.
અને આ છે જુનાગઢ.
સબસ્ક્રાઈબર હે હમ તમારે. રામ રામ, મજામાં?
મજામાં.
કहाँ से?
ક્યાંથી હો?
हमसे ગુજરાત છે, રાજુલા જિલ્લા, રાજુલા તાલુકા.
રાજુલા. આપણા સબસ્ક્રાઈબ ભેગા થઈ ગયા હતા અને આવા કંઈક તોપ હે, જોઈ લીજો પાછળ. વન ટુ થ્રી, સરસ મજાના તોપો હે આ સાઈડ. આગળ હે બહુ ગુફાઓ, એટલે આપણે આ સાઈડ જઈએ. પહેલાં તો નીચે જઈએ આગળ. આપણે તો ભાઈ હાલીને જવા વાળા, નો સાયકલિંગ ઝોન સ્ટાર્ટ. સરસ મજાનું લોકેશન છે. પાછળ છે દેખાય બૌદ્ધ ગુફાઓ છે. તમને દેખાડું ઉપર ચડીને. આવી કંઈક બૌદ્ધ ગુફાઓ છે, અંદર હશે કંઈક. આપણે અત્યારે અંદર તો નથી જવું. બૌદ્ધ ગુફાઓ જીતી રહી. આગળ એ બોર્ડ નથી માર્યું, નકર હમણાં ખબર પડે. પણ હાલ્યા જઈ શું થાય છે એ આપણને કાંઈ ખબર તો નથી. જાવી પહેલાં તો એટલું બધું લાગતું તો નથી ખાસ, પણ તોય જઈએ કદાચ. અડી કડીની વાવ હોતા ને આપણે કોઈ દી આયા નથી અહીંયા. અહીંયા શું હે? કદાચ વાવ હે આગળ. સરસ મજાની અંદર વાવ છે. આ જ છે લગભગ અડી કડીની વાવ આ જ છે. કેવી દિવાલ કોતરાઈને બનાવેલી આખી વાવ. હજી તો આ કેટલું નીચે, આમ જો ઉપરથી જુઓ તો આ પાછળ હે બેકગ્રાઉન્ડમાં જો. ભાઈ સાહેબ, આમ જો અહીં નીચે હતી આ સાઈડ ને આ સાઈડ ને આવું છે ને કંઈક ટોકન આપ્યું જો આવું, એટલે આપણે જે ઓલા સો રૂપિયા ડિપોઝિટ બાકી છે ને એ વળતા પાછા લેવાના છે. જો નજારો જો આવે ઉપર, કેટલા સો જે સો દોઢસો તો પગથિયા હશે નીચે. કાંઈ વાંધો નહીં, આપણે જોવાનું છે, જોઈએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાવ નીચે. જો આવી કંઈક વાવ છે અને ઉપર જુઓ તમે સો દોઢસો પગથિયા આપણે નીચે આવ્યા. આ વાવ છે, વાવ હે, વાવ તો કદાચ ચોમાસામાં ભરી હોય, અત્યારે તો ભરી નથી. કાંઈ વાંધો નહીં, જોઈ લીધી, તમે જોઈ, મેં જોઈ. ફરતે ફરતે આ દિવાલ એવી ઠેઠ સુધી. આ કેવું ઓલું બેલું બેલું હોય ને એના જેવા પથ્થર હે, આખે આખું બધું. જો સાઈડ સાઈડમાં કોતરેલું કેવી રીતે બનાવી છે આ. કાંઈ વાંધો નહીં, હવે કંઈક બીજું જોઈએ આપણે આગળ, કેમ કે વાવમાં તો આપણે પાંચ મિનિટ તો વાવની અંદર જ જતી રહી. આ બાજુ છે નવઘણ કૂવો. આપણે અંદર વાવની જે અંદર જઈને અત્યારે આપણે બહાર નીકળ્યા. આ બાજુ લખ્યું છે નવઘણ કૂવો આમ, એટલે આપણે આમ જવાનું, નવઘણ કૂવો જોવા જવાનો કેવો છે નવઘણ કૂવો. ચાલો તમને દેખાડું ડાયરેક્ટ નવઘણ કૂવો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ નવઘણ કૂવો. જો આવો કંઈક નવઘણ કૂવો છે. જઈએ નીચે જઈએ, જોઈએ નવઘણ કૂવો. આ સાઈડે છે કંઈક, આ કૂવો જ છે નવઘણ કૂવો. જોઈએ નીચે, આ બાજુ છે નીચે નવઘણ કૂવો. નવઘણ કૂવો છે. આપણે એ જે નીચે જઈએ અંદર, જો અહીંથી સીડી છે નીચે જવાની, જઈએ નીચે. આવું કંઈક નીચે ઉતરવાનું છે. આ હે નવઘણ કૂવો. જો સરસ મજાનો ઠંડી ઠંડો પવન એવો આવે છે નવઘણ કૂવામાંથી. હજી અહીંથી નીચે ઉતરવાનું છે, પહેલાં અહીં જોઈ લઈએ ઉપરથી. જો પાછળ ઓહો હો, કેટલો ઊંડો હોય નીચે. હજી તો હજી તો ઘણો નીચે છે નવઘણ કૂવો. હજી નીચે ઘણું અંદર જાય એવું છે. અહીં સીડી છે, નીચે જાય એવી સીડી છે. જો હજી અહીં નીચે જ જવી શું છે. હજી તો બહુ અંદર છે. ઠંડુ એટલું વાતાવરણ છે. અહીંયા હે કબૂતરા એટલા છે. જો આ રીતનું કૂવો હે. હજી હાલો છો હાલો છો. જો પાછળ જો હજી ઉપર કેટલું ઉપર છે. હવે તો અહીંયા અંધારું આવી ગયું. જો ભાઈ સાહેબ, હજી અંદર કેટલું છે. બસ આપણે અત્યારે પહોંચી ગયા. અંધારું એટલું છે, જો અંધારું એટલું છે. અને હવે હે ને અહીંયા પૂરું થઈ ગયું બધું. જો ઉપર જો હજી અહીં પૂરું થઈ ગયું. હવે આપણે પાછા રિટર્ન વળવી છે અહીંથી. હું નીચે તો કાંઈ છે નહીં. જઈએ ચાલો હું પાછા જ વળી જઈએ, કેમ કે હજી આપણે ઘણું બધું રખડવાનું છે. ચશ્મા પહેરી લેવી, કેમ કે હાથમાં એક તો જો આ કેબલ પકડ્યો છે. હવે કંઈક બીજું જોવા લાયક જોઈએ, ઉપર જઈએ. નવઘણ કૂવો જોઈ લીધો કમ્પ્લેટ. અત્યારે છે ને આપણે બે પાંચ મિનિટ રેસ્ટ કર્યો. અહીંયા આપણે જૂના આ ઝૂલો છે, હિંચકો છે, એની ઉપર આપણો ઘડીક બેગ મૂક્યો, આપણે ઘડીક બેઠા ને ઘડીક મોબાઈલ ચાર્જિંગમાં મૂકી દીધો. અને અહીં છે નવઘણ કૂવો. અંદર ગયા, બહુ મોટો હતો, એટલે બહુ અંદર એટલે લગભગ ઓલી આપણે વાવ જોઈને એની કરતાં બહુ અંદર હતો. એટલે આપણે તરત જોઈને તરત પાછા આવતા રહ્યા. અને અત્યારે ઘડીક જો આ હિંચકો છે, હિંચકા ઉપર બેઠો હું, આગળ જવું છે એટલે ઘડીક અહીં બેસીને પછી જાઉં. અને જો આ બેગ એવડો મોટો છે ને, જો બેગ એવડો મોટો છે ને હારે એક નનકો બેગ છે. એટલે જઈએ બીજી જગ્યાએ. હવે ડાયરેક્ટ આગળ શું આવે આપણને તો ખબર નથી, જોઈએ આગળ.
હવે આ કૂતરા પર નથી ચડવાનું. હાલો ને.
ફાઇનલી આપણે અત્યારે આ મોતનો કૂવો છે, નીચે આવી ગયા, ઉતરી ગયા. આપણે નવઘણ કૂવો જોયો, અડીકાડીની વાવ જોઈ ને અત્યારે જો નીચે આપણે હતા અહીંયા પાછા આવતા રહ્યા છીએ. આવી ગયા નીચે. ઉપરકોટનો બધે બધો ફૂલ. આ આપણો બીજો ભાગ છે ને એના પેલો ભાગ આપણે અપલોડ કરી દીધો, જોઈ લીજો. ને જો આ સાઈડ નીકળી ગયા છીએ આગળ. હવે અહીં તો બહાર આપણે હવે જો આપણે આપણને આવું કંઈક પહેરાયું છે, એ કંઈક સેન્સર જેવું છે. હવે એનાથી આપણે પાછા લેવાના, આપણા સો રૂપિયા પાછા લેવાના. સો રૂપિયા આપણી ડિપોઝિટ હતી, બસ પાછી લઈ લેવી. જઈએ હવે અહીંયા. બસ આપણે ડિપોઝિટ પાછી લઈ લીધી છે અને અત્યારે નીકળી ગયા છે ઉપરકોટની બહાર નીકળી ગયા છે. આપણે ડિપોઝિટની પણ રિટર્ન ટિકિટ આપી દીધી છે ને હવે નીકળી ગયા. હવે આપણે જવાનું છે સોમનાથ સાઈડ જવાનું છે, એટલે કઈ રીતના હવે લિફ્ટ મળશે એનો વિડીયો બીજો આવશે. તો આજનો વિડીયો અહીંયા સુધી કમ્પ્લીટ, આપણો ભાગ ટુ કમ્પ્લીટ થઈ ગયો અહીંયા ઉપરકોટનો. તો બસ વિડીયો જોતા રહ્યો. હવે આપણે જવાનું છે સોમનાથ, તો જઈએ કઈ રીતની આગળ લિફ્ટ મળે છે. અને વાગી ગયા છે અગિયાર, આપણે ઉપરકોટ પૂરું કર્યું. હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.